હું આશા રાખું છું કે તમે બધા સારા હશો. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ Civil Hospital Nadiad દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવેલ છે તેની વિગતવાર માહિતી. તો ચાલો મિત્રો, આપણે એના વિશે માહિતી દેખીએ. તો જોઈએ, Civil Hospital Nadiad ખાતે ડીઈઆઈસી વિભાગ માટે નીચે મુજબની ખાલી જગ્યા પર એનએચએમ અંતર્ગત તદ્દન હંગામી ધોરણે 11 માસના કરારથી ભરવા તથા તેની પ્રતીક્ષા યાદી બનાવવા સદરુ જાહેરાત આપવામાં આવેલ છે. તો 11 માસના કરાર આધારિત આ ભરતી પાડવામાં આવેલ છે. અને માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ 18/11/2024થી 25/11/2024, એટલે કે દિન 7 સુધીમાં આરોગ્ય સાથી પોર્ટલની આપેલ લિંક પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. 7 દિવસની અંદર આરોગ્ય સાથી જે આ લિંક છે તેના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉપરોક્ત પોસ્ટ માટેની જરૂરી લાયકાત, ઉંમર અંગેની સ્પષ્ટતા, ઉચ્ચક માસિક વેતન તથા અનુભવ અંગેની સ્પષ્ટતા દર્શાવતી વિગતો નીચે મુજબ છે. તો મિત્રો, ચાલો આપણે જોઈએ. ક્રમ નંબર 1, જે જગ્યાનું નામ છે સોશિયલ વર્કર તરીકેનું, એમાં જગ્યાની સંખ્યા છે 1 અને એનું માસિક ફિક્સ મહેનતાણું છે 18,000 રૂપિયા. એની વય મર્યાદાની વાત કરીએ તો તેની વય મર્યાદા છે 40 વર્ષ. સોશિયલ વર્કર્સ જગ્યાની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ભારતની માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી એમએસડબલ્યુ અથવા એમએ સોશિયલ વર્કર અનુસ્નાતકની ડિગ્રી, આર્ટ્સ સ્નાતકની સાથે 3 વર્ષનો અનુભવ જરૂરી છે. બીજી વાત કરીએ તો ઓપ્ટોમેટ્રિસ્ટ, એમાં જગ્યા છે 1 અને એમાં કુલ પગાર ધોરણ છે 16,000 રૂપિયા અને એની વય મર્યાદા છે 40 વર્ષ. એની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ભારતની માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી સ્નાતક ઓપ્ટોમેટ્રિસ્ટ અથવા અનુસ્નાતક ઓપ્ટોમેટ્રિસ્ટ ડિગ્રી જરૂરી છે. તો આ હતી જે જગ્યાનું લાયકાત, પગાર ધોરણ અને વયમર્યાદા. હવે આપણે જોઈશું ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની જરૂરી સૂચનાઓ. તો એમાં પહેલું છે, ઉમેદવારોએ ફક્ત ઓનલાઈન અરજી arogyasetu.government.in પર મેળવેલ અરજી સ્વીકારવામાં આવશે. એટલે કે આરપીડી, સ્પીડ પોસ્ટ, કુરિયર કે સાદી ટપાલ પોસ્ટ દ્વારા મેળવેલ અરજી માન્ય રાખવામાં આવશે નહીં. તો મિત્રો, ઉમેદવારોએ અરજી ઓનલાઈન જ કરવાની રહેશે. જો સ્પીડ પોસ્ટ કે કુરિયર કરેલી હશે તો એ અરજી માન્ય ગણવામાં આવશે નહીં. આરોગ્ય સાથી ઓનલાઈન પોર્ટલમાં પ્રવેશ પર જવાનું પહેલા જે કેન્ડિડેટ રજિસ્ટ્રેશનમાં સૌ પ્રથમ રજિસ્ટ્રેશન પ્રવેશ, પછી એમાં કરંટ ઓપનિંગમાં જઈ લોગિન કરી ફોર્મ ભરવાનું રહેશે. ત્રીજું જોઈએ તો સુવાચ્ય ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સોફ્ટવેરમાં અપલોડ કરવાની રહેશે. તો જે ડોક્યુમેન્ટ તમે અપલોડ કરો છો તે ઓરિજિનલ દેખાય એવા સારા અપલોડ કરવાના રહેશે.
જેથી અરજી રદ થવાની જરૂરિયાત ન પડે. અધૂરી વિગતવાળાની અરજી અમાન્ય રહેશે. ઉમેદવારો એક કરતાં વધુ અરજી કરી શકાશે નહીં. આ ધ્યાન રાખવાનું રહેશે મિત્રો, કે એકવાર ઉમેદવાર અરજી કરી નાખી તો બીજી વાર કરવાની રહેશે, થશે નહીં. ઉમેદવારની ઉંમર 40 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. ઉમેદવારની ઉંમર 40 વર્ષની અંદર હોવી જોઈએ. તો હોસ્પિટલ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવેલ છે તેની માહિતી. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો.